નાના બાળકોમાં અને યુવાનોમાં હાર્ટ એટેક આવી રહ્યા છે, એના માટેની કમિટીની નિમણૂક કરવી પડી કે હાર્ટ એટેકનું કારણ શું આપણે ગોતવું પડશે. ત્યારે બહુ દુઃખની બાબત એ છે કે અત્યારે લાખો માતાઓના છેથાના સિંદૂર અને ચાંદલો ભૂંસાઈ રહ્યો છે. લાખો માતાઓ આ બધા રોગોના કારણે વિધવા બની રહી છે. ત્યારે આપણે એને બચાવવા માટે ઘણા બધા પોઈન્ટ છે, પણ અષ્ટાંગ હૃદયનો પહેલી વાર બાપુના સાનિધ્યમાં શ્લોક બોલ્યો તો બીજી વાર આજે રિપીટ કરું છું. ઋષિ વાગ્ભટે નિદાનસ્થાન અધ્યાય 12માં પ્રથમ શ્લોક આપ્યો. હજારો દર્દી જોયા, એમને સારા કર્યા. મને આ 5 કારણથી ઉપર કોઈ કારણ સમજાતું નથી. એક કારણ છે, છઠ્ઠું એ એડ કરીશ, પણ 5. રોગાહ સર્વેપી મંદેગ્નો સુતરામ ઉદરાણી તુ અજીર્ણે મલિને અન્ને જાયંતે મલ સંચયાતઃ. અહીંયા જેટલા લોકો બેઠા એને શરીરમાં ભાવથી ઉપર જઈને પરમાત્માની ભક્તિ માટે શરીરને સારું રાખવા માટે ચિત્તમાં હવે આ વાત લેવાની છે. ત્યારે પહેલું દરેકે પેરામીટર કરવાનું છે. શું કરવાનું છે? પોતાની પાચન શક્તિને પાવરફુલ રાખવાની છે. રોગાહ સર્વેપી મંદેગ્નો, એની નિશાની એ છે કે સવારમાં જાગીને 2 જ મિનિટમાં ઝાડો સાફ આવવો જોઈએ. જો 2 મિનિટમાં ઝાડો સાફ નથી આવતો તો એલર્ટ બની જાઓ, ભવિષ્યમાં મોટી બીમારી આવશે. બીજી વસ્તુ, સુતરામ ઉદરાણી તું, માથું ઠંડુ રહેવું જોઈએ, પગ ગરમ રહેવો જોઈએ, છાતી બહાર પેટનું આવવું જોઈએ. પહેલી વાર જ્યારે બાપુની સમક્ષ આ વાત કરી, બાપુએ તરત જ ધોળાવીરા કથામાં વાત યાદ કરી હતી અને વાસણભાઈને હાસ્યમાં કીધું હતું કે માથું ઠંડુ રહેવું જોઈએ, પગ ગરમ રહેવા જોઈએ, છાતી બહાર પેટ ન આવવું જોઈએ, મગજ શાંત, પગ પરિશ્રમશીલ અને અહીંથી સીધું રહેવું જોઈએ. જેટલા લોકો બેઠા એને ટેસ્ટ કરવાનો છે. ટટ્ટાર બેસી જાઓ બધા, આપણે ટેસ્ટિંગ કરી લઈએ. ચાલો, મારું આ છાતીનું હાડકું છે, હું અહીંથી આમ કરું છું, જો આ 4 આંગળ અંદર છે. ચાલો બધા ટેસ્ટ કરો, જેટલાને બહાર હોય બધા હાથ ઊંચો કરો. ઓકે, ચાલો નીચે. હવે તમે બધા આજે મગજમાં એક ગાંઠ બાંધી ગયો, તમે બીમાર છો, તમે બીમાર છો, તમે બીમાર છો. હવે તમારે પેટ અંદર લેવાનું છે, એના માટે શું કરવાનું નેક્સ્ટમાં આવશે. ત્રીજો રિપોર્ટ, અજીર્ણ એટલે એસિડિટી, ગેસ અને કબજિયાત. વાવાઝોડું આવે પણ ઝાડું આખું હલી જાય, ક્યાંય રિપોર્ટમાં વાયુ ન આવે. CT scan, MRI, PET scan, angiography, એક પણ રિપોર્ટમાં વાયુ ન આવે. અચાનક ક્યારે હાર્ટ એટેક આવતો નથી. પહેલા અપાન વાયુ બગડે, પછી પ્રાણ બગડે, સમાન બગડે, પછી હૃદય બસ્તીને શિર 3 મર્મ બગડે અને પછી એટેક આવે. આપને વાયુ નથી જોતા એટલે આપણે કંઈક અચાનક એટેક આવ્યો, અચાનક એટેક આવ્યો નથી. દરેક રોગનું મૂળ છે વાયુ. પિત્તમ પંગુ કફમ પંગુ પંગવો મલધાતવ વાયુના યત્ર ગચ્છતિ તત્ર વર્ષતિ મેઘવત. એટલે એસિડિટી, ગેસ, કબજિયાત કોઈને હોય તો એલર્ટ થઈ જાય, મટાડવું પડશે. ચોથું, મલિને અન્ય ઝેરયુક્ત ખોરાક. આજથી 50 વર્ષ પહેલા બધા રોગો ઓછા હતા અને અત્યારે રોગ વધ્યા છે. એનું સીધું સાદું સરળ કારણ છે, આપણા વડીલો બુદ્ધિ વગરના હતા, કારણ કે દેશી બાજરાનો રોટલો ખાતા હતા. દેશી બાજરો એ 4 મહિને પાકતો હતો, એટલે એ લોકો 100 વર્ષે પાકતા હતા, એટલે વૃદ્ધ થતા હતા. આપણે બધા હોશિયાર થઈ ગયા, આપણે બધા હાઇબ્રિડ બાજરો હાઇબ્રિડ ખાવા માંડ્યા, એટલે એ 2.5-3 મહિને પાકે એટલે આપણે 50 વર્ષમાં પાકવા માંડ્યા.
ફરીવાર આપણે આપણું આયુષ્ય વધારવું હશે તો પ્રાકૃતિક દેશી ભોજન તરફ જવું જોઈએ. બાજરો દેશી, ઘઉં દેશી, ગાય દેશી, દૂધ દેશી, દવા દેશી, જેટલું થાય એટલું દેશીનો પ્રયાસ કરવો પડશે. છેલ્લું છે મલ સંચય. ઝાડો, પેશાબ, પરસેવો અને માતાઓ બહેનોમાં માસિક ધર્મના માધ્યમથી શરીરનો કચરો બહાર નીકળવો જરૂરી છે. જો આપણે કચરો આ સમયાંતરે બહાર નથી કાઢતા તો આપણે બીમાર પડીએ છીએ. આ ચાર કારણ અને પાંચમું કારણ જે સ્તુતિ કરી, રાગાદિ રોગાન સતતાન અનુસક્તાન અશેષકાય પ્રસુતાન અશેષા ઔત્સુક્ય આસક્તિ મોહા અરતિ દાન જગાનમ યો પૂર્વ વૈદ્યાય નમોસ્તુ તસ્ય. આ દરેક રોગનો નાશ કરનાર આ માનસિક રજો અને તમોગુણ જે છે એ રોગનું મુખ્ય કારણ છે. અને એના વેદ અહીંયા બેઠા છે, એમના ચરણોમાં ફરીવાર વંદન કરું છું. આ દવા અમારી પાસે નથી હોતી, એ દવા અહીંયા છે. એટલે આજે મને કથામાં બાપુની કથા ઘણીવાર જોઈ હતી, પણ આજે પહેલી વાર એ ઉર્જાનો અનુભવ કર્યો ત્યારે મને લાગ્યું કે મારે ભણી કથામાં મોડું થઈ ગયું, પણ એક વેદના જવાબદારી કારણે આવી ન શક્યો. પણ આજે બહુ મોટી ટ્રીટમેન્ટ થઈ રહી છે, બહુ મોટી ટ્રીટમેન્ટ, એવું મને આજે કથામાં ફિલિંગ થયું. અદ્ભુત મોટી ટ્રીટમેન્ટ સમાજ, નકર કેટલાય લોકો હાર્ટ એટેક, બીપી, ડાયાબિટીસથી મૃત્યુ પામે ત્યારે આ પાંચ કારણ છે. હવે એનું સોલ્યુશન શું કરવું એના બહુ સ્પષ્ટ સરળતાથી જવાબ આપું છું. આ સીધું જ આચરણમાં મૂકી દેજો તમે, એટલે એનું સોલ્યુશન થઈ જશે. સૌથી પહેલું, પાણીને ખાવું અને ભોજનને પીવું. પાણીને ખાવું, ભોજનને પીવું. આજથી જેટલા લોકો બેઠા ધર્મના કામમાં ઢીલને આજે હાંસતી તે જમવા બેસો ત્યારે ભગવાનને યાદ કરી એક મંત્ર બોલવાનો. જીભને કહેવાનું બેન 32 વાર, દાંતને કહેવાનું ભાઈ 32 વાર ચાવવાનું છે. એક મહિનો બે મહિનો સદે યાદ કરશો એટલે આ ટેવ પડી જશે. આ ટેવ પડશે એટલે આમાં જેનું જેનું પેટ બહાર છે કાલે વજન કાંટો કરી લેજો, એક મહિનાનો ઓછામાં ઓછો 1.5 થી 2.5 કિલો વજન તમારો ઘટેલો છે એક જ ટેવથી. લોકો ભૂખ્યા રહે, વજન ઘટી જાય, જમવાનું ચાલુ કરે ડબલ વધી જાય, અંદરની સિસ્ટમ સુધારતા નથી એટલે પરમનન્ટ સોલ્યુશન થતું નથી. આ પહેલી પાચન શક્તિ સુધારવાનો સરળ રસ્તો, પાણીને 5 વાર, 10 વાર, 15 વાર, 20 વાર જેટલું થાય એટલું ચાવી ચાવીને લેવાનું અને ભોજનને પીવું. પાણીને ખાવું, ભોજનને પીવું, 32 વાર હલાવવાનું. મનુષ્યના લાળમાં અમૃત તત્વ છે પણ સમુદ્ર મંથન કરતા નથી એટલે અમૃતની પ્રાપ્તિ આપને થતી નથી. પછીનો ઈલાજ, એન્જિનમાં ઓઇલ સારું હોય તો એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે, એન્જિનની એવરેજ સારી રહે ને એન્જિન ધુવાડા ન કાઢે. હાર્ટ એટેક આવો ને પેરાલિસિસ થવું એ એન્જિન ધુવાડા, અને કેન્સર થવું એટલે એન્જિનમાં પંચર પડી ગયું, હાંધા ઘસાઈ જવા એ એન્જિન ચોંટી ગયું, એના સ્પેર પાર્ટ ઘસાઈ ગયા અને એવરેજ ઘટવી એટલે આયુષ્ય ઘટવી. આયુર્વેદની દ્રષ્ટિએ વઘારમાં અને મોણમાં ઉત્તમ હોય તો દેશી ગાઉ માતાનું વલોણાનું ઘી છે, એ ન હોય તો કાળા તલ, એ ન હોય તો પૂરબિયા તલ ને છેલ્લી બાકી તલનું તેલ, કાંઈ ન હોય તો છેલ્લી બાકી આયુર્વેદમાં નથી પણ દેશી ઘાણીનું સિંગ તેલ.
કેમ? કારણ કે અત્યારે આપણે રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ ખાઈ રહ્યા છે, એના કારણે એના ફેટી એસિડ અને પ્રોટીન્સ બધા ખેંચાઈ જાય, એટલે આખી જાન તૈયાર થાય. પણ વરાજા ન હોય તો વરાજા વગરનું જાન જેવા તેલ ખાઈએ છીએ, એટલે આપણા સ્પેર પાર્ટ ઘસાઈ ગયા. આપણે તેલ બદલાવતા નથી, આપણે સાંધો બદલાવા જઈએ છીએ. મારી પાસે કોઈ પણ દર્દી ઘસારો આવે ને એટલે પહેલાં હું કહું કે તલના તેલની વ્યવસ્થા હોય તો જ મારી પાસે દવા લેજો. અને એ લે એટલે 50થી 60% તો એમનામ સારું થઈ જાય. તેલ બદલાવ આપ સૌને મારી પ્રાર્થના છે. અત્યારે જે હાર્ટ એટેક ને પેરાલિસિસના રોગ વધ્યા છે, તમારામાંથી જેનું કોલેસ્ટ્રોલ વધારે હોય, ખાલી તમે સાયન્ટિફિક ડેટા માગતા તો ડેટાના સ્વરૂપમાં આપું. તમે કાલે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરી નાખો, ખાલી દેશી ઘાણીનું તલનું તેલ ને ગાયનું શુદ્ધ ઘી ચાલુ કરો, 6 મહિનામાં 90%નું લિપિડ પ્રોફાઇલ નોર્મલ હશે. આ તાકાત છે આપણા ઋષિઓના વિજ્ઞાની. તસ્માત ભિષક આહારો મહાભેષજમ ઉચ્યતે. તેલ, રિફાઇન્ડ તેલ નહીં. પછીનું કારણ છે અનાજ. અનાજમાં નાનો અમથો ચેન્જીસ કરવાની જરૂર છે. ઘઉં લ્યો તો એક વર્ષ જૂના, ચોખા લ્યો તો પોલિશ કર્યા વગરના. એની કરતા શાસ્ત્રમાં કીધું છે ઉત્તમ શ્રેષ્ઠ જવ, બાર્લી. જવ 3 ભાગ જવ અને 1 ભાગ મગ અને 2થી 5% આમળા ઉત્તમમાં ઉત્તમ થાય. આ શાસ્ત્ર ચરક સંહિતામાં અત્યારના જે રોગો છે, ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, સમતઈને અટકાવવા માટેનો બહુ શ્રેષ્ઠ ઉપાય છે. 3 ભાગ જવ, 1 ભાગ મગ અને 2થી 5% આમળા. જો જરૂર આવશ્યક લાગે તો આનાથી એડવાન્સ જવું હોય તો જાર અને પછી બાજરો. ઘઉં ચોખાની જગ્યાએ લેવાય તો 1 વર્ષ જૂના પણ શક્ય નથી, પણ નાનો તો ખાલી ફેરફાર જ, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર અને બાજરો. એટલે ઘણું બધું હેલ્થની અંદર સુધારા આવશે અને થોડું 10થી 15% મિલેટ્સને પણ, શુદ્ર ધાન્યને પણ સ્થાન આપવું જોઈએ. પછીનું સૌથી અગત્યનું કારણ છે રોગ માટેનું, એ ભારત માટે છે ચા. આપણા શાસ્ત્રમાં સવારે નયણા કોઠે રસાયણ લેવાનું કીધેલું છે. રસાયણ એટલે શરીરમાંથી કચરો બધો બહાર કાઢે અને શરીરને નવું બનાવે અને એનો સત્વગુણ વધારે, આધ્યાત્મિકમાં મદદ કરે. રસાયણ એ મહર્ષિણામ દેવાનામ અમૃતમ યથા સુદેવ ઉત્તમમ નાગાનામ ભેષજ્યમ ઇદમસ્તુતે. ઋષિઓ માટે રસાયણ હોય છે. આધ્યાત્મિક પથ પર ચાલનારા લોકોએ પ્રાતઃકાળે જાગી અને રસાયણ લેવું જોઈએ. ત્યારે અશ્વિની કુમાર ભગવાને ચવન ઋષિને સાધના માટે ચ્યવનપ્રાશ બનાવીને આપ્યો હતો. એનું મુખ્ય કન્ટેન્ટ હતું આમળા. આપણે બધું ન કરી શકતા. ચરક સંહિતામાં રસાયણ પાદ પહેલો આપ્યો છે, અભયા આમલકી રસાયણ પાદ એક. મારા ખીચામાં બે 24 કલાક હોય ગમે ત્યારે. જો આ આમળાના કટકા છે અને હરડે છે, કારણ કે પ્રશસ્તામ ઔષધિમ ધાર્ય, દિવ્ય ઔષધિ આપણી આસપાસ હોવી જોઈએ. આટલું બધું આપને ખબર ન પડે, ખાલી બે જ મેડિસિન યાદ રાખો, એક હરડે અને એક આંબળા. આ બંને દિવ્ય રસાયણ છે, અમૃતરૂપી રસાયણ છે. તો એને કઈ રીતે ઉપયોગ કરવાનો? આંબળાને અત્યારે બજારમાં ચાલુ થઈ ગઈ, કાચા આવશે એનો ઉપયોગ ન કરતા 1 મહિના જાન્યુઆરી પછી પરફેક્ટ આવશે. આંબળાને કટિંગ કરીને સુકવણી કરીને રાખવાના, એનો પાવડર કરીને લેવાનો.
અને જેમાં આમાં 50 વર્ષથી ઉપર, 40 વર્ષથી ઉપરની ઉંમર છે, એ લોકોએ તો કાંઈ વિચારવાનું જ નહીં. ગળો, ગોખરું, આંબળા, રસાયણ ચૂર્ણ રેગ્યુલર એક ચમચી ચાલુ કરી દેવાનું. શરીર પણ સારું રહેશે, મનની અંદર સત્વગુણ પણ વધશે. જમ્યા પછી હરડે, જમ્યા પછી હરડે પાચન સુધારવાનું ખૂબ કામ કરે. અત્યારે 90%ની એસિડિટી, ગેસ, કબજિયાતની ક્યાંક ને ક્યાંક તકલીફ હોય, તમે ખાલી અઠવાડિયે જમ્યા પછી હરડે લઈને જુઓ, તમને એકદમ નવી એનર્જી આવશે, જબરજસ્ત ફાયદો થશે. આ બે દિવ્ય રસાયણ છે. આ રસાયણો આપણે બધા લેવા જોઈએ. ભૂલીને આપણે સવારે નૈણા કોઠે ચા લેવાનું ચાલુ કર્યું. આપણા દેશમાં અંગ્રેજો આવ્યા એ પહેલા કોઈ ચા પીતું નહોતું. પહેલા રસાયણ લેવાતી, પછી ફળાહારનો રિવાજ આવ્યો, પછી કેમ બધા દાંત કાઢ્યા? <laughs>